ધોરણ દસ બ રેકોર્ડિંગ કરી રહ્યા છે આપણે વચ્ચે. હવે અત્યારે મિત્રો છે ને બે ધ્રુવ છે સફેદ ટપકાવાળા, ધાર્મિકભાઈ, આ છે બે એન એન ધ્રુવ છે. જોઈએ આ એન, તો એન એન ધ્રુવ પાસ પાસે લાવું તો એની વચ્ચે અપાકર્ષણ થાય. બે સરખા ધ્રુવ, એન એટલે નોર્થ, બરાબર ને, ઉત્તર અને દક્ષિણ ધ્રુવ આવે ને, એન અને એસ. તો અત્યારે બે એન એન પાસે લાવ્યો તો આમ ધક્કો મારતા એવું લાગે, અપાકર્ષણ, બરાબર, અપાકર્ષણ થઈ રહ્યું છે. એવી રીતે હું એસ એસ પાસે લાવું તો તે અપાકર્ષણ થાય, ધક્કો મારતા. રેડી? પણ મિત્રો આ એન અને એસ લાવું તો આકર્ષણ થાય. એન અને એસ ધ્રુવ બે જુદા જુદા ધ્રુવો હોય તો એની વચ્ચે શું થાય છે? આકર્ષણ. આકર્ષણ થાય, બે જુદા એન અને એસ. રેડી મિત્રો? તો આ આપણે જોયું. હવે એક પ્રયોગ આપણે જોવા જઈ રહ્યા છે. ભાઈ અક્ષયભાઈ રેડી? બધા વિદ્યાર્થીને બતાવી પછી તમે અહીંયા વહી આવજો, આની પર ફોકસ, બરોબર? અને રેડી? ઓકે, હું આવું તો વાંધો નહીં ભાઈ. હવે અહીંયા ધ્યાન. હાલો પિન્ટુભાઈ, ટીકુભાઈ, બધાનું ધ્યાન અહીંયા. પાર્થભાઈ એમ ને તમે યાર આમ હાલો, તમે તો સરસ કામ જે બાળકો ક્રિયાશીલ રહેતા હોય એ વયો ડાયા બાળકો ઊભો હતા ત્યારે ધ્યાન રાખજો પાછો. હાલો ભાઈ, અત્યારે આ લોખંડનો ભૂકો મેં સફેદ કાગળ ઉપર વેર્યો છે અને આ નિરીક્ષણ કરવાનું આપણે. હું અત્યારે આ જે પ્રયોગ કરી રહ્યા મિત્રો, આ લોખંડનો ભૂકો અને વચ્ચે ગજિયો ચુંબક, આને ગુજિયો ગજિયો ચુંબક કહેવાય. હવે હું કાગળના ટુકડાને છે ઠપકારીએ છીએ આપણે. જો મિત્રો, તો તમે જો ઝીણવટભર્યું નિરીક્ષણ કરો તો જે લોખંડનો ભૂકો છે એ આમ સીધો, બરોબર, એટલે એ રેખા બની રહી હોય એવું લાગે છે. જો ભાઈ, જો સાઈડ લાગે છે રેખા બની રહી એવું લાગે છે? આ ચુંબકીય બળ રેખા કહેવાય. જો ચુંબકની ચુંબકીય અસર જેટલા વિસ્તારમાં હોય એને ચુંબકીય ક્ષેત્ર કહે છે. ચુંબકની ચુંબકીય અસર, જો અમુક વિસ્તાર સુધી ચુંબકની કોઈ અસર હતી નહીં, પણ એક વિસ્તાર એવો આવે જ્યાં ચુંબકની ચુંબકીય અસર જોવા મળે છે. જો ભાઈ અક્ષયભાઈ રેડી? આ કાગળને આવી રીતે ટપકારતા જાઓ એટલે ચુંબકીય બળ રેખા તમને જોવા મળતી એવું લાગે છે પાછળ. કઈ વાત, હવે આપણે આને આમ કરી નાખીએ ચુંબકીય બળ રેખાઓ. હવે તમે જે નિરીક્ષણ કરો છો મિત્રો, ભાઈ અહીંયા તમે લોખંડનો ભૂકો તમે નિરીક્ષણ કરો તો બંને છેડે વધારે ચોંટ્યો. શું કામ ભાઈ બંને છેડે વધારે ચોંટ્યો? કારણ કે ત્યાં ધ્રુવ આવેલા એન અને એન, એટલે ત્યાં પ્રબળ ચુંબકીય ક્ષેત્ર છે. જ્યારે વચ્ચેની બાજુ ઓછું ચુંબકીય બળ રેખાઓ કે ક્ષેત્ર છે, એટલે નિર્બળ ચુંબકીય ક્ષેત્ર છે. જો અહીંયા ઓછો, વચ્ચે લોખંડનો ભૂકો ઓછો ચોંટ્યો, જોયું? અહીંયા છેડે, કારણ કે ત્યાં બે ધ્રુવ આવેલા એન અને એન. તમે આ ચુંબકને દોરી ઉપર લટકાવો બરોબર, તો એ ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. આ તમને આ હોકા યંત્ર છે, કાંઈ હોકા જેવું ન હોય. આ તમે કોઈ અજાણ્યા વિસ્તારમાં જંગલમાં જાઓ કે દરિયામાં જાઓ, દરિયામાં વચ્ચે વૈયા જાઓ પછી બધું તમને હરખું જ લાગે, પણ આ તમે હોકા યંત્ર મૂકી દો એટલે તમને દિશા બતાવે ઉત્તર દક્ષિણ. આ દિશા ખબર પડી જાય, હાલો ઉત્તર આ બાજુ છે, તો પછી જવાની ખબર પડે કઈ બાજુથી આપણે આવ્યા હતા કઈ બાજુ. તો આ દિશા જાણવા માટે હોકા યંત્ર, આ ચુંબકીય સોય આવે, આની અંદર આવે ઈ ચુંબકીય સોય આવે, બરોબર? આને તો વ્યાખ્યામાં લખે હોકા યંત્ર હોકા જેવું હોય છે. બાળકો કાંઈ નહીં, નવીન લખે, એમાં શબ્દો ઉપરથી લખે. એટલે પરીક્ષામાં એમ ન લખતા હો કે હોકા જેવું નથી હોતું આ, અને તો પાછા જયદીપભાઈ જેમ એમ ઠપકારે. હાલો સરસ બાપુ, ઓકે. તો આ પ્રયોગ અહીં આપણે પૂર્ણ કરી. હવે સરસ અક્ષયભાઈ સ્ટોપ કરશે વિડીયો.